હાલો મિત્રો, જય શ્રી રામ બધા મિત્રોને. મિત્રો, આજે આપણે પોલીસ ભરતીનું ગ્રાઉન્ડ પૂરું કર્યું છે અને એમાં આપણે ઘણા બધા ખરાબ અનુભવો થયા, સારા પણ અનુભવો થયા. તો એ આપણા અનુભવો લઈને આવી ગયા છીએ તમારી સમક્ષ. તો બન્યા રહેજો આપણા બ્લોગમાં. આજે આપણે 25 જાન્યુઆરી 2025 આપણું ગ્રાઉન્ડ હતું ગોંડલ ખાતે, જેમાં ગોંડલના ગ્રાઉન્ડમાં 12 ગ્રાઉન્ડ મારવાના હતા અને ખૂબ જ સારું ગ્રાઉન્ડ છે, મસ્ત મજાનું ગ્રાઉન્ડ છે. કદાચ ગુજરાતમાં આવું ગ્રાઉન્ડ બીજું હશે જ નહીં અને ખૂબ જ સારું એવું રિઝલ્ટ પણ આપે છે. પહેલાં જ ગ્રાઉન્ડમાં 200માંથી 121, બીજા ગ્રાઉન્ડમાંથી 200માંથી 121, એટલે કે 60% રિઝલ્ટ આવે છે ગોંડલના ગ્રાઉન્ડમાં. પણ આપને ઘણા બધા સારા પણ અનુભવો થયા અને ખરાબ પણ અનુભવો થયા. તો આપણા અનુભવોની વાત તો પછી, પહેલાં આપણે એક મિત્રની વાત કરવી છે આજે, જેને પગમાં ફ્રેક્ચર થયું હોવા છતાં 12 12 રાઉન્ડ પૂરા કર્યા, એ પણ 23:40માં. ફ્રેક્ચર થયું હોવા છતાં, આપને ફ્રેક્ચર થયું હોય ને જરાક રોદો આવે ને તો એ રાડું નાખી જાય ભાઈ. અને એ ભાઈને ફ્રેક્ચર થયું હોવા છતાં 12 રાઉન્ડ કર્યા છે 23:40માં. એનો કોલ લેટર પણ આપણે જોયો છે ને એનો ભાઈનો આપણી પાસે થોડોક નાનો એવો વિડીયો પણ છે. તો ચાલો તમને બે ભાઈનો જ પહેલાં વિડીયો બતાવું, પછી આપણા અનુભવો તમારી જોડે શેર કરું. મારા અનુભવો તો જો કે કાંઈ કહેવાય જ નહીં એ ભાઈ આગળ, પણ છતાં પણ આપણે થોડા ઘણા તમારી જોડે શેર કરશું. તો પહેલાં તમે એ ભાઈનો વિડીયો જુઓ કે કેવી હાલતમાં એને 23:40માં એ ગ્રાઉન્ડ પાસ કર્યું ભાઈ. તો મિત્રો, આ છે એ ભાઈ જેમનું નામ છે કેવલભાઈ, સુરેન્દ્રનગરના લીંબડી તાલુકાના નાના એવા ગામના એવો વતની છે. તેમને પગમાં ફ્રેક્ચર થયું હોવા છતાં મિત્રો તેઓએ 12 રાઉન્ડ 23:40માં પૂરા કર્યા.
છતાં પાસ.
5 સેકન્ડનો વિડીયો લઈ લો, બરોબર?
મોટિવેશન થાય પછી હું બીજા. આ ભાઈને ફ્રેક્ચર હતું છતાં પણ પાસ થઈ ગયા.
5 સેકન્ડ. કેટલામાં કર્યું?
લીમડી ગામ, કેવળ દાવડા યોગેશભાઈ, 23:40.
કેટલામાં? 23:40, લીમડી ગામ, રેડી. મિત્રો, હું આશા રાખું છું કે તમે એ ભાઈનો વિડીયો જોયો અને એ ભાઈમાંથી તમે મોટિવેશન લ્યો. અને આ ભાઈથી મોટું મોટિવેશન કોઈ હોય જ નહીં ભાઈ. 25 મિનિટમાં ગ્રાઉન્ડ પૂરું નથી કરી શકતા કોઈ, અને આ ભાઈને પગમાં ફ્રેક્ચર હોવા છતાં 23:40માં પૂરું કરવું એ કંઈ નાની વાત નથી ભાઈ. આનાથી કોઈ મોટું મોટિવેશન જ ન હોય આ ભાઈથી. તો તમે જ્યારે ગ્રાઉન્ડમાં જાઓ એ પહેલાં આ ભાઈનો આ વિડીયો જોઈને જાજો ભાઈ. તમે આ ભાઈનો વિડીયો જોયો હશે તો પછી તો તમારો ઘોડો દોડવાનો જ. ભાઈએ જો આ ફ્રેક્ચર હોવા છતાં 23:40માં પૂરું કર્યું તો આપણે 25માં કેમ ના કરી શકીએ? થાય જ, અરે કરવાનું જ છે, જે થાય એ જોયું જાય.
અને આપણે જો પૂરું કર્યું છે, આ આપણો કોલ લેટર છે. ભાઈ સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના એક ગામના વતની છે. તો પ્લીઝ મિત્રો, આ વિડીયો એટલો શેર કરો, એટલો શેર કરો કે ભાઈ સુધી પણ પહોંચે અને એ ભાઈને પણ ખબર પડવી જોઈએ કે ના, કે એના ઉપરથી પણ મોટિવેશન લઈને કેટલાય છોકરાઓ પાસ થશે. અને તમે એના ઉપરથી પ્રેરણાઓ લઈને જ્યારે તમે પાસ થશો અને એ ભાઈને ખબર પડશે ત્યારે એ ભાઈને ખૂબ જ સારો એવો અનુભવ થશે. અને આ વિડીયોને તમે હે ને એટલો શેર કરો, એટલો શેર કરો કે આખા ગુજરાતમાં ફેલાવો અને બધાને કહો કે જો ભાઈ આ ભાઈ ફ્રેક્ચર હોવા છતાં 23:40માં કરતો હોય તો આપણે 24:50માં કેમ ના કરી શકીએ? એટલે આટલી જ વિનંતી કે આ વિડીયોને તમે શેર કરજો અને ભાઈ સુધી તો પહોંચાડજો જ. અને છેલ્લે એટલું કહેવાનું કે ભગવાનને પ્રાર્થના કરજો કે ભાઈ આ ભાઈને તો નોકરી મળવી જ જોઈએ, અરે મળવી જ જોઈએ. અરે હું ખુદ પ્રાર્થના કરું છું કે ભાઈ એ ભાઈનું ખાખી વર્દી પહેરવાનું સપનું પૂરું કરજો, કારણ કે એને ભાઈ મહેનત જ એવી કરી છે. વાત કરી તો આ આપણો કોલ લેટર છે, આપણે પણ ગ્રાઉન્ડ પાસ કર્યું છે, પણ આપણી એ ભાઈની જોડે તો કાંઈ ન કહેવાય, કારણ કે આપણે ગ્રાઉન્ડ 23 અને 17 સેકન્ડમાં પૂરું કર્યું છે. આપણે ગોંડલ ખાતે આપણું ગ્રાઉન્ડ હતું અને ગ્રાઉન્ડમાં જતી વખતે ખાસ ધ્યાન એ રાખવાનું કે તમારે પહેલાં તો સમયસર અહીંયા પહોંચી જવાનું છે. 4 વાગે તો ભાઈ ગ્રાઉન્ડે જતું જ રહેવાનું, કારણ કે અહીંયા કણે વહેલા એ પહેલાંના ધોરણે લઈ લેશે, એટલે 4 વાગે તો જતું જ રહેવાનું. અને સૌથી પહેલાં જ્યારે પેલી ઓલી ચીપ બાંધે એ પહેલાં જો તમારે કોઈ પાણી બાણી પીવું હોય અને બહાર જવા જવું હોય તો જઈ આવવાનું, કારણ કે એ પગે એક વખત લાગી જશે ને પછી કોઈ પણ સંજોગોમાં તમને પાણી પીવા કે ટોયલેટ જવા દેતા નથી. આજે જ 3 મિત્રો જોડે એવું થયું કે ભાઈએ ઘડી પગમાં ચીપ લાગી ગઈ અને પછી એને જવું હતું ટોયલેટ, પણ એને ટોયલેટ જવા દેવામાં આવ્યા નહીં. પછી એ 2-3 ભાઈઓએ સાના માના અહીંયા બેઠા બેઠા આ એક નંબર કર્યું છે. એટલે તમે તમારા માટે ખાસ આ સૂચના કે ભાઈ સૌથી પહેલાં તમારા ટોયલેટનું પાણી બાણીનું કામ પતાવી લેવું અને પછી તમારે જ્યારે દોડવાનું ચાલુ થાય ત્યારે સામાન્ય વોર્મઅપ કરી લેવું. અને જ્યારે તમે દોડવાનું ચાલુ કરો અને તમારો પગ અહીંયા પડે પતરા પર ત્યારે તમારો ટાઈમ જોઈ લેવો અને પહેલો રાઉન્ડ પૂરો કરીને આવો તો અહીંયા ટાઈમ જોઈ લેવો કે આપણો ભાઈ પહેલો રાઉન્ડ કેટલામાં થયો, બીજો કેટલામાં થયો, ત્રીજો કેટલામાં થયો. અને જે તમે હાથમાં આંગળીમાં જે લબડની રિંગ હોય એ પહેલો ગ્રાઉન્ડ પૂરો કરો ત્યારે અહીંયા કાઢવી. આ રીતે તમે કરશો એટલે તમારા 13 ગ્રાઉન્ડ પૂરા થશે ત્યારે તમારામાં ત્રીજા 13મો 12મો રાઉન્ડ પૂરો થશે ત્યારે તમારે છેલ્લી રિંગ બાકી રહેશે. પછી કાઢો કે ન કાઢો ખબર પડી જાય કે ભાઈ આપણે 12 રાઉન્ડ પૂરા થઈ ગયા છે. અને બને ને એમ તમારે ગ્રાઉન્ડની બાજુમાં દોડવાનો પ્રયત્ન કરો, કારણ કે સાવ બાજુમાં તો તમને દોડવા નહીં દે. આજે મારે જ એવું થયું કે ભાઈ મારે 24માં થાય, તો મેં કીધું આપણે અંદર અંદર દોડીએ, જેથી આપણે 24માં અહીંયા ટાઈમ કમ્પ્લીટ થઈ જાય. પણ ત્યાં કારણે તમે આમ જઈશો, જેવા અંદર કરશો ને આમ 10-20 મીટર દોડશો એવા પાછા સામે આવી જાય અને એમાં તમારો ટાઈમ વેસ્ટ થાય છે. એટલે જેમ બને એમ તમે ત્રીજા ટ્રેક ઉપર દોડવાનું રાખો. આજે મેં પણ ત્રીજા ટ્રેકમાં દોડ્યો અને 23:17માં પૂરું કર્યું છે. તો તમે પણ આપણી જેમ જ કરજો. અને તમે સરેરાશ એવરેજ જ્યારે તમારો ગ્રાઉન્ડ પૂરો થાય ત્યારે તમારો ટાઈમ જોઈ લો કે ભાઈ આપણે આટલા આટલામાં થયું છે. અને અહીંયા તમને ઘણા પણ મિત્રો એવા પણ હશે કે ચાલતા છે, એટલે એને ઇગ્નોર કરીને એની સાઈડમાંથી જતું રહેવાનું ભાઈ. અને આ વખતે એક નિયમમાં પણ ફેરફાર થયેલો છે. ગઈ વખત ગત ભરતીમાં તમે જોયું હશે કે બે ભાઈઓએ એક ભાઈને ખંભે નાખીને ગ્રાઉન્ડ પૂરો કરાયો હતો અને એક ભાઈએ હાથ ઝાલીને રાઉન્ડ પૂરો કરાયો હતો. પણ આ વખતે નિયમમાં એ ફેરફાર છે કે જો તમે કોઈ જોડે આવું કરશો કે તમે એને બૂમ પાડીને કહેશો દોડ દોડ, તો તમે અને તમે જેને કર્યું છે એ બે આ ભરતી માટે ડિસ્કોલિફાય થશો. એટલે આ પણ એક તમે ખાસ ધ્યાન રાખજો. અને જ્યારે તમારું ગ્રાઉન્ડ પૂરું થઈ જાય ત્યાર પછી તમને હાઇટ માપવા અને ચેસ્ટ માપે છે. એમાં હાઇટમાં આ વખતે બહુ પ્રોબ્લેમ રહે છે. નોર્મલ પણ ચલાવી નથી દેતા. 64 જેવું હોય તો જ તમને અપીલ કરવા દે, બાકી 64થી નીચે હોય તો તમને અપીલમાંથી પણ અપીલ પણ નથી કરવા દેતા ને એમ જ કહે કે જતા રહેજો ભાઈ, 64થી ઉપર હોય તો જ અપીલ થશે. એટલે જેમ બને ને એમ તમે આમ શરીર તાણીને ઊભા રહેજો ભાઈ અહીંયા કણે. એટલે તમારું જો નોર્મલ 5 સેન્ટીમીટર જેવું રહેતું હોય તો એ થઈ જાય. અને આપણી વાત કરીએ તો આપણી જોડે જેવું થયું હતું કે મારી હાઈટ છે 166 જેવી છે. અને અહીંયા કણે ભાઈ પહેલાં તો મને બે વખત કાઢ્યો કે ભાઈ તમારા વાળ આમ આમ કરો ને એમ કરીને પાછો મને રાખ્યો. અને જો કે આપણે કાંઈ વાંધો આવ્યો નહીં ને આપણે 165 થઈ ગઈ. અને પછી તમારામાં બે સિક્કા લગાવી દીધા કોલ લેટરના, પીટી પાસ અને પીએસટી પાસ. આ સિક્કા લગાવવા ફરજિયાત છે મિત્રો, જોજો. આ સિક્કા લગાવ્યા વગર નીકળી જતા નહીં, ન કે પાછી પ્રોબ્લેમ થઈ શકે. અને આ કોલ લેટર આપણે જ્યાં સુધી આ ભરતી પ્રક્રિયા પૂર્ણ ન થાય ત્યાં સુધી આપણી સાથે જ રાખવાનો છે. એટલે ગ્રાઉન્ડ છોડતા છોડતા 3 વખત તો આ જોઈ જ લેવો કે ભાઈ મારે ત્રણેય સિક્કા લાગી ગયા છે, પછી તમારે અહીંયાથી ગ્રાઉન્ડ છોડવાનું. અને છેલ્લે ખાસ એટલું જણાવવાનું કે જો ભાઈ તમે આપણા કેવલભાઈ ઉપરથી થોડું પણ મોટિવેશન લઈ અને ગ્રાઉન્ડ પાસ કરો તો એક વખત આ વિડીયોમાં આવીને કમેન્ટ કરીને જણાવજો કે ભાઈ કેવલભાઈ તમારા પરથી મેં મોટિવેશન લીધું અને આજ ગ્રાઉન્ડ પાસ કર્યું, તો કેવલભાઈને પણ ખૂબ જ આનંદ થશે. કારણ કે એને જે પરિસ્થિતિમાં ગ્રાઉન્ડ પાસ કર્યું છે એમાં કેવલભાઈ તો શું પણ હું જ ન કરી શકું. જો મને પગે ફ્રેક્ચર હોય તો કદાચ મારાથી જ ગ્રાઉન્ડ પૂરું ન થાય. એટલે કેવલભાઈમાંથી મોટિવેશન લેજો અને ગ્રાઉન્ડમાં જતાં પહેલાં કેવલભાઈનો એક વખત વિડીયો જોજો, જેથી તમારામાં જુસ્સો આપોઆપ વધી જશે. અને જો તમે આ વિડીયો જોઈ અને ગ્રાઉન્ડ પાસ કરો તો નીચે કમેન્ટ કરીને જણાવજો અને આ વિડીયોને શેર કરજો, જેથી કેવલભાઈ સુધી પહોંચે. Thanks for watching my video.